કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધીએ તાજેતરમાં જંતર મંતર ખાતે વિદ્યાર્થીઓના સંગઠનો દ્વારા આયોજિત વિરોધ પ્રદર્શનને સંબોધિત કર્યું। રાહુલ ગાંધીએ જણાવ્યું કે દેશની તમામ યુનિવર્સિટીઓના ઉપકુલપતિઓ આરએસએસ દ્વારા નિયુક્ત થઈ રહ્યા છે અને આવનારા સમયમાં રાજ્ય યુનિવર્સિટીઓના કુલપતિઓની નિમણૂક પણ આરએસએસની ભલામણ દ્વારા કરવામાં આવશે। તેમણે આ પ્રક્રિયાને દેશ માટે ખતરનાક ગણાવી અને તેને રોકવાની જરૂરિયાત પર ભાર મૂક્યો। રાહુલ ગાંધીએ આરએસએસ પર આક્ષેપ કર્યો હતો કે તે દેશની ભવિષ્ય અને શિક્ષણ પ્રણાલીને નષ્ટ કરવા ઈચ્છે છે। તેમણે જણાવ્યું હતું કે જો શિક્ષણ પ્રણાલી તેમના હાથમાં જશે તો દેશ નષ્ટ થઈ જશે અને કોઈને રોજગાર મળશે નહીં। તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પણ નિશાન બનાવ્યું હતું। જણાવ્યું હતું કે વડાપ્રધાન બેરોજગારી, મોંઘવારી અને શિક્ષણ પ્રણાલી વિશે એક શબ્દ પણ બોલતા નથી। તેમના મોડેલ મુજબ તમામ સંસાધનો અદાણી અને અંબાણીને સોંપી દેવામાં આવે છે અને સંસ્થાઓને આરએસએસને હસ્તગત કરવામાં આવે છે। આ વિરોધ પ્રદર્શન દરમિયાન રાહુલ ગાંધીએ વિદ્યાર્થીઓને આશ્વાસન આપ્યું હતું કે તેઓ આ લડતમાં તેમના સાથે છે અને આરએસએસના આ પ્રયાસોને પાછા ધકેલવા માટે સાથે મળીને લડશે। તેમણે જણાવ્યું હતું કે આ લડાઈમાં કોઈ સમાધાન નહીં કરવામાં આવે અને દેશની શિક્ષણ પ્રણાલીને બચાવવા માટે તમામ પ્રયત્નો કરવામાં આવશે।
तो मुझे बहुत खुशी है कि सारे के सारे स्टूडेंट्स ऑर्गेनाइजेशन आज यहाँ आए हैं, क्योंकि आपकी जिम्मेदारी बनती है कि देश के स्टूडेंट्स को बताया जाए कि आज हिंदुस्तान की यूनिवर्सिटीज के सारे के सारे वाइस चांसलर आरएसएस नॉमिनेटेड है और आने वाले समय में स्टेट यूनिवर्सिटीज के वाइस चांसलर आरएसएस के नॉमिनेशन से बनेंगे। ये देश के लिए खतरनाक है और इसे हमें रोकना है।